આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મ જયંતિ નિમિત્તે પાલિકા દ્વારા કાલાઘોડા સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. vadodara ના સ્વપ્ન દ્રષ્ટા સર સયાજીરાવ ગાયકવાડની આજે જન્મ જયંતિ છે. સયાજીરાવ ગાયકવાડ રાજ્યના મહારાજા જ નહીં પણ ભારતના રાષ્ટ્રવાદી, સમાજ સુધારક અને આર્થિક વિકાસના પ્રણેતા હતા. તેમનો જન્મ મહારાષ્ટ્રના કવડાના નામના ગામમાં 11મી માર્ચ 1863માં થયો હતો. તેમણે સંગીત, સાહિત્ય, ચિત્રકળા પ્રાથમિકથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ, રમતગમત અને વ્યાપાર ઉદ્યોગને ઉત્તેજન આપ્યું હતું. તેઓ પ્રખર રાષ્ટ્રવાદી હતા. તેમણે પરંપરાગત ગૃહ ઉદ્યોગ તથા નવી ટેકનોલોજીને આધારે આધુનિક ઉદ્યોગોને વિકસાવીને પરાધીન ભારતને સ્વનિર્ભર કરવાના અથાગ પ્રયાસો કર્યા હતા. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા 1875થી 1939ના સમયગાળા દરમિયાન vadodara રાજ્યના શાસનમાં રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન vadodara રાજ્યમાં નોંધપાત્ર કામો થયા હતા. આજે દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે કાલાઘોડા સ્થિત તેઓની પ્રતિમાને વીએમસી દ્વારા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે પાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ, નગરજનો દ્વારા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડને પુષ્પાંજલિ અર્પણ કરી સાદર વંદન કર્યું હતું.
સયાજીરાવ ગાયકવાડ જેમનો જન્મ 11 માર્ચ 1863માં થયો હતો. vadodara શહેરની શાન, માન અને ગૌરવ સમૂહ એક વ્યક્તિત્વ કે vadodaraના રાજા સર સયાજીરાવ ગાયકવાડ. એમના દ્વારા રાજા રજવાડાઓના સમયમાં જ્યારે પ્રત્યેક રાજ્યનો વિકાસ સાવ ધીમી ગતિએ હતો, ત્યારે તેમના દ્વારા રાજ્યના વિકાસ, સર્વાંગી વિકાસ માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પછી તે શિક્ષણ હોય, કલા હોય, જ્ઞાન હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એમના દ્વારા બનાવેલી મૂળ vadodara નગરીની પાણી વિતરણની વ્યવસ્થા હોય કે પછી ગટર વ્યવસ્થા હોય કે પાણી માટે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર શહેરને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટેનું ઉત્કૃષ્ટ આયોજન હોય, કોઈ પણ ક્ષેત્ર એવું ન હતું જેમાં તેમના દ્વારા કોઈ ઉત્તમ અનુપમ પ્રયાસો કરવામાં આવ્યા ન હોય. ત્યારે તે સમયમાં તેમના દ્વારા શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું, દારૂબંધીનો પણ અમલ કરાવવામાં કડક રીતે કરાવવામાં આવ્યો હતો અને કન્યા શિક્ષણ માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. અને મફત શિક્ષણ હોવા છતાં જો પોતાની દીકરીઓને કોઈ શિક્ષણ માટે નથી મોકલી રહ્યા તો એ પરિવારને દંડ પણ કરવામાં આવતો હતો. એટલે કહી શકાય કે ખરેખર એ સમયમાં જ્યારે બહેન દીકરીઓને ઘરનો ઉંબરો પણ ઓળંગવાની પરવાનગી ન હતી, આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ પોતાના એક વક્તવ્યમાં તેમના દ્વારા કરાયેલા આ કન્યા શિક્ષણ અને ફરજિયાત શિક્ષણના પગલાંની સરાહના કરવામાં આવી હતી. આજે પ્રતિવર્ષ vadodara શહેરમાં કરવામાં આવે છે તેમ આજે પણ vadodara મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં સૌ સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ, સાંસદશ્રી, ગુજરાત રાજ્યના દંડકશ્રીને સૌ સાથે ઉપસ્થિત રહી, સૌ કોર્પોરેટરો સૌ સાથે ઉપસ્થિત રહીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યું.
આજે શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબની 161મી જન્મજયંતિ છે. આજથી 161 વર્ષ પહેલાં 1863માં તેઓનો જન્મ થયો હતો. દેશમાં જેટલી પણ આધુનિક વાતો થઈ છે અથવા એવું કહીએ કે આંતરમાળખાકીય સુવિધાઓની દેશમાં જેની જેની પણ શરૂઆત થઈ છે, તમામ વિષયો, તે વિગતો, તે આંતરમાળખાકીય સુવિધાઓ સૌપ્રથમ તેમને vadodaraમાં ચાલુ કરી અને ત્યારબાદ આખા દેશમાં લીધેલા છે. vadodaraમાંથી જ દેશના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર હોય, મહર્ષિ અરવિંદો ઘોષ હોય, દાદા સાહેબ ફાળકે હોય, ઉસ્તાદ મૌલા બક્ષ હોય, ઉસ્તાદ ફૈયાઝ ખાં હોય, જેટલા પણ રત્નો છે એ બધા જ vadodaraથી આગળ વધેલા છે. એવા મહારાજા સાહેબને આજે જન્મજયંતિ નિમિત્તે હું આદરાંજલિ પાઠવું છું.
સર સયાજીરાવ ગાયકવાડ મહારાજા સાહેબને આજે પુષ્પાંજલિ અર્પણ કરી છે. vadodara સ્ટેટ એવું સ્ટેટ છે અને એમાંનું vadodara શહેર એક સંસ્કારી નગરી છે. આ મહારાજા સાહેબની એવી vadodaraની પવિત્ર ભૂમિ છે કે હંમેશા vadodaraના લોકો પણ એક પોઝિટિવિટીથી vadodaraમાં પોતાનું યોગદાન આપતા હોય એવી આ પવિત્ર ભૂમિ છે. સર સયાજીરાવ મહારાજા સાહેબે એ જમાનામાં પોતાના સ્ટેટમાં કોઈ પણ દીકરી અભણ ન રહેવી જોઈએ, દીકરીને ભણાવવી જ જોઈએ અને ન ભણાવો તો દંડ આપવામાં આવશે. આ નિયમ કાયદો તે વખતે મહારાજા સાહેબે કર્યો હતો અને એવા સ્ટેટમાં અને એવા vadodaraમાં આપણે સૌ રહીએ છીએ. vadodaraની ફરતે મહારાજા સાહેબે નવનાથ મહાદેવ આપ્યા, જે vadodaraની સુરક્ષા કરે, આશીર્વાદ આપે. આવી પવિત્ર ભૂમિ સર સયાજીરાવ મહારાજા સાહેબે આપણને આપી છે. ખૂબ વિકસિત vadodara આપ્યું છે. મહારાજા સાહેબને વંદન અને નમન કરું.